નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે જીરુના બજાર ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવને લઈને આજે શું સમાચાર છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો જીરું બજાર છે અત્યારે ત્રણ હજારથી લઈને ત્રણ હજાર બસો, ત્રણસો, ચારસો અને જે પાંચસોની જે સપાટી છે એના વચ્ચે જોવા મળી રહી છે. એનાથી કાંઈ ખાસ વિશેષ મિત્રો બજારમાં તેજી છે નહીં. આ ઉપરાંત મિત્રો બધી જે વેબસાઇટ છે એમના દ્વારા પણ હાલ જે આપણે જીરું છે એના ઘણા બધા ફાયદાઓ બહાર પાડવામાં આવી રહ્યા છે, જેની અસર મિત્રો આગામી દિવસોમાં બજાર ઉપર સારી એવી જોવા મળી જવાની છે. સાથે સાથે વાયદાની વાત કરીએ તો વાયદો અત્યારે અઢાર હજાર નવસો અને ચાલીસ રૂપિયાની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યો છે. હમણાં થોડાક જ દિવસ પહેલાં અઢાર હજાર ચારસો અને દસ રૂપિયા સુધીનો લો, ઓલ ટાઈમ લો પણ આપણા વાયદામાં જોવા મળ્યો છે. આજે વાયદામાં વાત કરીએ તો મે બી ઓગણીસ હજારની જે સપાટી છે એને મિત્રો એમ આપણે જે એનસીડીએક્સ વાયદો છે એ ક્રોસ કરી શકે છે. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ સત્તર હજાર પાંચસો રૂપિયા, સૌથી નીચા ભાવ સોળ હજાર પાંચસો ને પાંચ રૂપિયા અને સૌથી ઊંચા ભાવ અઢાર હજાર પાંચસો અને દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.